આજે આપણે મારા પપ્પા ઘરે તહેવાર ઉપર કઈ રીતે ચુરમાના લાડુ બનાવતા એ રેસીપી શેર કરીશ. ખાતરી સાથે કહું છું કે એકવાર આ રીતે લાડુ બનાવી લીધા ને તો જૂની રીતો તમે ભૂલી જવાના છો. એકદમ ટ્રેડિશનલ રીતે બનતા લાડુ છે, જેના માટે ત્રાસની અંદર આપણે ઘરમાં રહેલી કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું છે અને બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેશું. સાથે એનાથી અડધો એક કપ જેટલું આપણે બેસન લેશું અને અડધા કપ જેટલો આપણે રવો લેશું. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને મુઠ્ઠી પડતું તેલ નાખીને આને આપણે સાથે મિક્સ કરી લેશું. તો લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. અહીં તમે જોઈ શકો છો મુઠ્ઠી પડતું તેલ આપણું આવી ગયું છે. તો હવે આની અંદર આપણે થોડું થોડું પાણી નાખીશું. અહીં આપણે લોટ ખાલી બધો ભેગો થાય એટલું જ પાણી નાખવાનું છે. તો આખા લોટને બાંધવામાં મને લગભગ અડધા કપ જેટલા જ પાણીની જરૂરિયાત પડી છે. અહીં આપણે લોટને એકદમ ગૂંથવાનો નથી, આપણે ફક્ત આ રીતે ભેગો થાય એટલું જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો લોટને આપણે બાંધ્યો નથી, ગૂંથ્યો નથી. આવી રીતે ફક્ત મુઠિયા વડે એટલો જ આપણે પાણી નાખવાનું છે. મુઠિયાનો લોટ એકદમ કઠણ હોવો જોઈએ. જો સોફ્ટ હશે તો એકદમ ચીકણા લાડુ તૈયાર થાય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે મુઠિયા વાળીશું તો એ બંધાઈ જશે અને કેટલો કઠણ લોટ છે તમે જોઈ શકો છો. પૂરી કરતાં પણ વધારે કઠણ લોટ રાખવાનો છે. હવે છેલ્લે જ્યારે આ રીતનો લોટ વધે ને ત્યારે અડધી ચમચી જેટલું પાણી નાખીને છેલ્લે લોટને ભેગો કરીને આવી રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે. તો અહીંયા એકદમ કઠણ લોટથી આપણે મુઠિયા વાળવાના છે, તો તમારા લાડુ છે એ ચીકણા નહીં બને, દાણાદાર બનશે અને અંદરથી પણ એ સારી રીતે તળાશે. જો સોફ્ટ લોટ હશે તો એને તળાતા પણ વાર લાગે છે અને તેલ પણ અને ગેસ પણ વધારે બગડે છે. તો આવી રીતે જ્યારે કઠણ લોટ તમે બાંધો છો તો તમે આગળ વિડીયોમાં જોશો કે ઓછા સમયમાં અંદર સુધી એકદમ મુઠિયા તળાઈ જાય છે. આ પપ્પાની ટિપ્સ છે. અહીં તમે જોઈ શકો છો ઉપરથી કોરા કોરા તમને લાગી રહ્યા છે. હવે અહીંયા એકવાર તેલ ગરમ થઈ જાય ને એટલે મુઠિયા નાખતી વખતે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળીશું. તો એકવારમાં જેટલા મુઠિયા આવે ને એટલા નાખી દેવાના છે. હવે જ્યારે તમે એકસાથે મુઠિયા તેલમાં નાખો છો ને એટલે તેલનું ટેમ્પરેચર છે ડાઉન જતું રહે છે અને એકવાર એટલે જ આપણે તેલને ગરમ કરી લેવાનું છે અને પછી જ્યાં સુધી નીચેથી ગોલ્ડન બ્રાઉન રંગના ન થાય ત્યાં સુધી આપણે એને ફ્લિપ નહીં કરીએ. અહીં તમે જોઈ શકો છો કે એકદમ કઠણ લોટ બાંધવાને કારણે આવી રીતે મુઠિયા ફાટી જાય છે ને અંદર સુધી એ તળાય છે. તો આ જ ખાસ રીઝન છે કે આપણા જે લાડુ છે કણીવાળા તૈયાર થાય છે. તો અહીં આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એવી રીતે બંને સાઈડથી આપણે એને તળી લીધા છે ને આવી રીતે હાથેથી ફોડી લેશું ને આવી રીતે બધા મુઠિયા આપણે તળી લીધા છે. અને આવી રીતે ઠંડા પડી ગયા પછી તમે જોઈ શકો છો કે હાથેથી ભાંગતા જ એ બુરું બુરું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા મુઠિયા તળાણા છે.
હવે આવી રીતે થોડુંક ચૂરું કરી લેશું ને પછી મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને આપણે આને આવી રીતે અધકચરો પાવડર કરી લેશું. તો જરાક ફેરવશો ને તો આવી રીતનો લોટ તમને તૈયાર મળી જશે. અહીં તમે જોઈ શકો છો કેટલો કણીદાર લોટ આપણો તૈયાર થયો છે. હવે આ લાડુમાં આપણે વધારે ઘી વાપરવાની જરૂર નથી. ફક્ત ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં ઘી નાખ્યું છે. ઘી જેવું પીગળી જાય ને એટલે હાફ ટી સ્પૂન જેટલો આપણે જાયફળનો પાવડર નાખીશું. તો આવી રીતે ઘીમાં જાયફળ નાખવાથી એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. જ્યારે જાયફળનો પાવડર નાખ્યો ને ત્યારે ગેસની ફ્લેમ સ્લો હતી. હવે આની અંદર આપણે દોઢ કપ જેટલો ગોળ નાખીશું. તો એક કપ જેટલો પહેલાં આપણે નાખ્યો છે, સાથે એકવાર ચલાવી લેશું અને ફરી પાછું આપણે આની અંદર ગોળ ઉમેરી લેશું. તો જેટલો આપણે લોટ લીધો હોય એનાથી અડધા ભાગનો આપણે ગોળ વાપરવાનો છે. જો વધારે ગળ્યું પસંદ હોય તો તમે પોણા ભાગનો ગોળ લઈ શકો છો. અહીં ગોળ થોડોક સોફ્ટ હોય એવી પસંદગી કરવી. અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને પીગળાવવાનો છે. અહીં કોઈ પણ પાક નથી કરવાનો, ફક્ત જે ગોળની ગંઢીઓ છે એ ભાંગી જાય એટલી જ આપણે ગોળને પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ગોળની બધી ગંઢીઓ ભાંગી ગઈ છે અને સાઈડમાંથી આવી રીતે જ્યારે બબલ્સ છૂટા પડે ને તો સમજી લેવાનું કે ગોળનો પાયો આપણો તૈયાર છે. અહીં વધારે આપણે પાયો નહીં કરીએ, નહીં તો લાડુ છે એ ચવડ તૈયાર થાય છે. તો ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે. લાડુનો ફ્લેવર વધારવા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલી ખસખસ નાખીશું અને આને સારી રીતે આપણે એકવાર મિક્સ કરી લઈશું. ગોળ ગરમ જ છે એટલે ખસખસ આ સમયે નાખીશું તેની કચાશ દૂર થઈ જશે. અને ઉપરથી જે લોટ આપણે તૈયાર કરીને રાખ્યો તો એ નાખી દઈશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસની ફ્લેમને બંધ કરી નાખી છે એ વાતનું ધ્યાન રાખજો. લોયું મોટું છે એટલે આરામથી આપણે એમાં મિક્સ પણ કરી શકશું. તો અહીં સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો ગોળ છે લોટમાં સારી રીતે ભળી ગયો છે. તો હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક વઘારિયાની અંદર આપણે એક ચમચી જેટલું ઘી લીધું છે. આ પ્રોસેસ કરવી ટોટલી ઓપ્શનલ છે. જો તમને એમનેમ ભાવે તો એમનેમ નાખી શકો છો. તો અત્યારે દસ કાજુ અને દસ બદામના ટુકડાને આપણે નાખીને થોડાક સાંતળી લેશું. તો સાંતળેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ લાડુમાં સરસ આવે છે. જ્યારે મારા પપ્પા બનાવતા તો એ ડ્રાયફ્રૂટ ન નાખતા, ફક્ત જે લાડુનો ઓરિજિનલ ટેસ્ટ છે એ જ રાખતા. તો અહીં ગોલ્ડન બ્રાઉન રંગના ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે. તો ગેસની ફ્લેમને બંધ કરીને આપણે તૈયાર કરેલા લાડુના મિશ્રણ ઉપર એને નાખી દઈશું ને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણ થોડુંક નવસેકું ગરમ જ હોય ને ત્યારે જ આપણે એના લાડુ વાળવાના છે. એકદમ ઠંડુ પડી જાય પછી આપણે લાડુ નહીં વાળીએ, કારણ કે ગોળ નાખેલો છે તો પછી મિશ્રણ થોડુંક કઠણ થઈ જાય છે. તો અહીં તમને જેટલી સાઇઝના લાડુ પસંદ હોય એ સાઇઝના તમે આવી રીતે લાડુ વાળી શકો છો. જો તમને મિશ્રણ કોરું લાગે તો તમે ઉપરથી ગરમ ઘી કરીને નાખી શકો છો, પણ જેમ આમ મિશ્રણ ઠંડુ પડશે તેમ એનામાંથી ઘી છૂટું પડશે. તો અત્યારે તમે જોઈ શકો છો પરફેક્ટ માપ સાથે આપણા આ લાડુ તૈયાર થયા છે. છેલ્લે ખસખસની અંદર આને આવી રીતે રગદોડીને આપણે એને સર્વ કરીશું. તો સાતમ માટે કે આવનારી ગણેશ ચતુર્થી ઉપર તમે આ રીતે ગોળ ચુરમાના લાડુ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આનામાંથી તમે જોઈ શકો છો થાળી ભરીને આપણા લાડુ તૈયાર થયા છે. ઘરમાં એટલી સરસ સુગંધ આવી રહી છે કે વાત જ શું પૂછો. તો ફ્રેન્ડ્સ, આજની આ મારી પપ્પાની રેસીપી તમને કોઈપણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.